હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું વારે તહેવારે બનતા ચણાના લોટના ફાફડા. એના માટે મેં પાંચસો ગ્રામ ચણાનો લોટ એટલે કે બેસન લીધો છે. એની અંદર આપણે ત્રણ પાવડા જેટલું શીંગતેલ લઈશું મૂણ દેવા માટે. ત્યારબાદ એની અંદર આપણે નાખીશું આખું જીરું અને મરી પાવડર લગભગ ત્રણ ચમચી જેટલો. હવે ત્યારબાદ એની અંદર સ્વાદ મુજબ આપણે મીઠું નાખવાના છે. અહીંયા લગભગ હું એક આખી ચમચી ભરી અને હજુ એક અડધી એટલે કે દોઢ ચમચી જેટલું હું મીઠું નાખું છું, જેથી ફાફડા છે એ મીડિયમ સ્વાદમાં બને, નહીં ખારા કે નહીં એકદમ મોળા. હવે આ બધો મસાલો છે એને મિક્સ કરી અને બરાબર લોટને આ રીતે મુઠ્ઠી વળે એ રીતે મોણ દઈ દેવાનું છે. ત્યારબાદ એની અંદર પાણી ઉમેરતું જવાનું થોડું થોડું અને લોટ છે એ બાંધતો જવાનો છે. લોટ છે એ સેજ આપણે કઠણ રાખીશું, એટલે કે ભાખરી કરતાં સેજ ઢીલો. જો આવો લોટ રાખીશું અને લોટ બંધાય જાય એટલે ઉપરથી સેજ કહેવા માતર આપણે તેલ નાખીશું, જેથી આ ચણાનો લોટ છે હાથે ચોટે નહીં. અને એના નાના નાના આપણે લુવા બનાવવાના છે, એટલે તેલ બરાબર આપણે લોટની અંદર કસળાઈ જાય એટલે એમાંથી નાનું એવું લુવું લેવાનું આવડું અને એને બરાબર ટૂપી નાખવાનું છે, એટલે આપણે કહણી નાખવાનું છે. અને કહણાઈ જાય ને આવું લાંબી આપણે વણી લઈએ વાટ, એટલે એમાંથી નાના નાના કટકા કરી અને લુવા બનાવી નાખવાના છે. જો આવડા મીડિયમ સાઇઝના એટલે ફાફડો આપણો એકદમ પૂરી જેવો નાની સાઇઝનો થાય. ઘણા ફાફડા છે એ મોટા પણ બનાવતા હોય છે, એટલે આપણી અનુકૂળતા મુજબ આપણે લુવાનું માપ રાખવાનું છે. મેં આવડું નાની પૂરી જેવડું રાખ્યું છે અને એની અંદર આપણે ઘઉંનો લોટ છે એ ઉમેરણ તરીકે ઉપરથી છાંટી અને આ પૂરી વણવાની છે, એટલે કે ફાફડો છે એકદમ કડક અને મસ્ત ક્રિસ્પી બને. અને ઉપરથી આ રીતે નખ મારી દઈએ એટલે ફૂલે નહીં. પછી એને તેલ ગરમ કરી અને આ રીતે એને તળી લેવાના છે અને તળતી વખતે ચીપિયાની મદદથી આપણે એને ઉથલાવતું જવાનું છે. વારે તહેવારે બનતા ચણાના લોટના આપણા મસ્ત મજાના ક્રિસ્પી અને કુરકુરા ફાફડા તૈયાર છે.